હે મારી કે ઝાલો ને જામસિંહ બે બની ગયા. ઝાલો ને જામસિંહ બે બની ગયા. ઝાલો જામસિંહ બે એની કરિયાત મહે બાપુ કહેવતમાં કહેવાનું કે ઝાલાની જાઈન મહાદેવી હળીએ જોડાવી હતી. મારા દાદા લાલિયા ભળિયાલી ઝાલો જામસિંહ બે નેહડાની જગ્યાની માલબા બાપ. આમ નેહડાની જગ્યાની માલબા ઝાલો જામસિંહ બે કરિયા બાપા જામસિંહ નો ધૂનમેર કાશ્મીર અજબમેર ત્રણ બની ગયો અને ઝાલા વિશ્વાસીને એક જ વિશ્વાસી ભાંગલ મેર્યો બાપ. મારી ઝાલા લો એક એ મારી જીવી ઝાલો નો એક જ વિશ્વાસી ભાંગલ મેર્યો અને બાપા જામસિંહ ના જોવો તો દૂધમેર કાશ્મીર અજબમેર ત્રણ દીકરા. કહેવતમાં કહેવાનો કે દણગણતા માજ્યા વર્ષે અને આકરિયા મેં જેને સૂરજ ભૂલી સાહેબા બાપ. હું કીધું ધન ગણતા મારા માસિયા વર્ષે અને આકરિયા મેં જેને સૂરજ ભૂલી જેને સાહેબા જેના નામનો નિસરિયા બાપ. સમય ઉયા ધીમે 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 સમય વ્યા જા. એસી એસી હો હો વરાની ઉંમર થઈ જશે ઝાલા જામસિંહની. મને સમય વિતાવા મળ્યા એ મારા બાપા, મારી લાખલાલી એ મારી વિશ્વાસી, મારી ગેલડી મેલડી હું કોઈ હાંભળે લે. સમય વ્યા જા હો હો વરા વ્યા જા બાપા. ઝાલો વ્યો ગયો, જામસિંહ વ્યો ગયો. હા હે વજા કોણ? એ હા કે ધૂનમેર કાશ્મીર અજબમેર ત્રણ અને વિશ્વાસી ભાંગલ મેર્યો એક ભાઈ પંદર વીસ વર્ષની ઉંમર ખરી. લેહડે જગ્યાની માલપા ઝાલો તો વયો ગયો, પણ વાહે ભાંગલ મેરીને બાપ બાપ હોય ને અમુક સુપાતર તો દેવીનો રસ્તો દેખાડતો જાય કે બધા મારા ગયા પછી છે ને આ રીતે મારી દેવીનો રસ્તો લેજે.
પણ બાપા ઝાલાએ સીધેલા મારી કેડા મારી ભાંગલ મેરીએ પકડ્યા. એ મારી દેવી, એ મારી દેવી, એ મારી દેવી, એ દેવી.
બાપા ઝાલાએ પકડેલા ભાંગલ મેરીએ કેડા પકડ્યા. પંદર વીસ વર્ષની ઉંમર, નેહડાની માલપા મામા આયા જોવો તો ધૂન મેર કાશ મેર અજબ મેર દેવી નો ખબર કોકને
પણ કોકને લાગી જાય અમારી દેવીની, કોકને લાગે માયાની, અમારી દેવી, અમારી દેવી, અમારી દેવી.
કોકને માયા નહીં લાગે, કોકને દેવી નહીં લાગે. બાપા અહીંયા ઝાલો ઝાલાનો દૂન મેર કાશ મેર અજબ મેર અને ઝાંઝ મેર ના બાપા ત્રણ દીકરા. અહીંયા ભાંગલ મેર્યો પંદર વીસ વર્ષની ઉંમરે દેવીની નેહડાની માલપા નાની એવી પેટલી મંડાળ છે એની માલપા બાપા પેલેની જગ્યાની માલપા. અને હજી આપણે ભાઈ આપણા ગઢાની ઉલપાના છે જો ને, હજી કાગળ છે આપણે. આ પેલા તો દેશી નળિયા હતા બરાબર, પણ હજી તો આપણે સિટીની માલપા કાગળ નાખી છે બરોબર.
પણ એક હાથમાં મારી દુપાનું લઈ લીધું મારી ભાંગલ મેરીએ, એક હાથમાં મારી દેશી નળિયું લીને મારી હાલી દીકરીઓ.
એક હાથમાં બાપા દેશી નળી, બીજા હાથમાં જોવો તો બાપા ભાંગલ મેરિયાનું ધુપાણું. કોને કે બાપા ઝાલાનું દીધેલું, મારી મહાદેવી વડી મારી મા હેળીનું આપેલું.
લઈ લેજે મારા બાપા મારી લાખલા વિશ્વાસીની દેવી.
આયા જોવો તો ભાંગલ મેરિયો બાપા હવાલ હાથ મારી હવામણ ગૂગલ બારે બત્રીસો હોમ તેલનો કરજલો મલ્યા કરી ધૂપ ધુવાણો ભાંગલ મેરિયો બાળો.
મારી ભાંગલ મેરીઓ જેવી દીડી દીડી મારી સેવા કરે, લેજે મારા ભાંગલ મારી વિશ્વાસી.
ભાંગલ મેરિયાનું કાશી દેવીને સારું લાગી ગયું. હો, ભાંગલ મેરિયાનું કાશી દેવીને સારું લાગી ગયું કે ઓહો હો, આ મારો ભાંગલ મેરિયો ઝાલા જતા એક જ વધ્યો બાપ. તે મારી દેવીની સેવા કરે બાપ, હવામાન ગૂગલ બાળે, બત્રીસો હોમ આપે, મલિયા કરી ધૂપ આપે. અને બાપ મારો ભાંગલ મેરિયો ન હોય તો મારી દેવીની કોણ દીવો જગે, કોણ અગરબત્તી બાળે? દેવીને થયો. ભાંગલ મેરિયાના હાથ દીકરા હતા, પણ દેવીએ દર્શન ક્યારે? જ્યારે બાર બાર વરા લગી સેવા તપ કર્યો તો તાણે તાણે આપ્યો તો.
પણ દેવી જોવાય એમાં મળે મારી નાચો મારી નાચો દેવી હાટું મારી હાંભળજે દાબની પથારીયું કરવી પડે એ દેવી.
દેવી એમ જોવા ન મળે કાંઈ, બાર બાર વરા લગી કાશીદા કરવા પડે. અને દેવી તો એવા પારખા લઈને મારી નાચ.
નો રેવા દે મારી ધરતી માં ધણી આબ મારી નો રેવા દે મારી દેવી.
બાપા અહીંયા ભાંગલ મેરિયો ને હડાની જગ્યાની માલપા બાર બાર વર લગી સેવા કરી દેવીને થયો લાવીને જેવા તેવા દર્શન આપું ભાઈ. ભાંગલ મેરિયાની એસી એસી વર ઉંમર વહી ગયેલી. આમ સપટીવા ભાણ ગયો ભાંગલ મેરિયો, એક હાથમાં ધોપાણો, એક હાથમાં દેશી નળિયું લઈને દેવીની સેવા કરે. દેવીની સેવા કરે જરા ભાંગલ મેરિયો દેવીને થયું લાવીને મારા ભાંગલ મેરીએ કેટલી વિશ્વાસ એ સેવા કરી, આ જેવા તેવા દર્શન આપો.
લાવા લાવા મારા ભાગલ મેરિયાને જેવા તેવા દર્શન આપી દઉં. મને ભાગલ મેરિયાની બાપા લાવલે મારી દેવી બોલે દેવી બોલે.
મામા કીધું કે ભાંગલ મેરિયાને લાવી જેવા તેવા દર્શનો. દેવી જોવો તો બાપા એસી એસી વર્ષની ડોહલી.
પણ દેવી બાપા મારી એસી એસી વરાજી મારી ડોહલી બની દેવી મારી દેવી દેવી દેવી.
આમ જોવો તો બાપા દેવી એસી એસી વર્ષ ડોલી બધી હાથમાં બાપા લાકડી. ભાંગલ મેરિયા હામે બાપા નેહડે જગન માલપા આવીને બોલે કે મારા ભાંગલ મેરિયા મને ઓળખાણ પડે? ભાંગલ મેરિયો કરે માડી ક્યારેક ભેગા થયા હોય તો ઓળખી લે બાપ.
લલે ઓળખી લેજે મારા ભાંગલ, મારી દેવી બોલે, હે મારી દેવી બોલે, હે મારી દેવી બોલે.
દેવી બોલે ભાંગલ મેરિયા ઓળખાણ પડી લેજે બાપ, તારું બાર બાર વરમ કરેલું કાશી તું ખોટ નો તા તો ભાંગલ મેરિયા લાઈટ આવી.
મારી દેવી બોલે, મારી દેવી.
ભાંગલ મેરિયો બોલે, ઓહો મારી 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 તારું બાર બાર વર લગી વાસી તું કર્યું મારી, હું તને નો ઓળખું? મારી દેવી આવી. આમ કીધું ભાંગલ મેરિયા ઓળખાણ પડી? હા મારી ઓળખાણ પડી. તો જા, તારું કુટુંબ હોય એને બોલાવતા. આજ મારી દેવીને બાપ અઢી અક્ષરની વાત માંડવી મારા ભાંગલ મેરિયા સાંભળ. ભાંગલ મેરિયો જેના હાથ દીકરા હાથ વાળું હવાય ભૂંગળ વાગે માયાની. ભાંગલ મેરીએ કીધું કે જાવ ને બટા.
જાવને મારા દીકરો, મારી દેવી બોલે, લાવો ને મારું કુટુંબ ભેગું કરો.
દેવી બોલે કે જાવ ને બાપ, મારું કુટુંબ ભેગું કરો, મને મોટી કણકો આપો ને, મને વિહળીને બહુ વાલું લાગે. દેવી બોલે આમ બાપા હાથ દીકરા જ્યાં ધૂંધ મેર કાશ્મીર અજબ મેર ઢોલિયે બાપા પથારેલા હોકા સલમો ધૂંધ મેર કાશ્મીર અજબ મેર ખેંચે. અહીંયા ત્રણે હાથે દીકરા દીકરી કીધું
ભલે હાલો ને મારા બાપના દીકરો, હાલો ને મારી દેવી બોલે, મારી દેવી.
હે હાલો હાલો બાપના દીકરો, મારા બાપુ બોલાવે છે ને ભાંગલ મેરિયો કાક દેવીની વાતું છે, હાલો.
ગોદરિયા બોલે બાપના ગોતરિયા કરે એવું મારી નાચ કોઈ નો કરે.
હે બાપના દીકરા ગોતરિયા કરે ને એવું કોઈ ન કરે. ધૂન મેં કાસ વાળા તો મેં બોલે કે જાઓ જાઓ, તારો બાપ ભાંગલ મેર્યો ભલા માણા આખો દેવીનો હળંગ ડાયો થી કરીને હળંગ ધણી થી કરીને બેઠો, એને ધૂણી ખાવા ગયો. છતાંય બાપા ઠુઓ મારે તારી જેવો મારી જેવો હાલ તો ખરો કે જોવા જઈએ હું વાતમાં શું છે કે એવી જગ્યાએ
મારા દાદા એક દી મારી લાખલાની ગરીબાયું, મારા દાદા લાલિયા ફળિયાની દેવી મારી વિહળી હા બોલ મારી દેવી.
હે મારી સાંભળે સાંભળે ગોતરિયા હાલી કરી પૂછે આમ નેહળાની જગ્યાની માલપા, હે બાપના દીકરા રેવા દે રેવા દે, આ શું બધું માલપા સ્ત્રી જાત ને બાપ તું મઢની માલપા આવી બેહાડી, સ્ત્રી જાત ને મઢમાં બેહાડી, બાપના દીકરા આવું કરમાં મારી દેવીનો મઢ છે બાપ, સ્ત્રી જાત ને મઢમાં બેહાડમાં મારી ગાય
પણ રેવા જો લે મારા બાપના દીકરો, રેવા જો લે, રેવા જો લે.
હે બાપના દીકરો રેવા દો રેવા દો, આવું કરો. એસી એસી નેવું નેવું વરાવી જા બાપ, આટલી ઉંમરે કરજો પૂરો ન હોય, આવું કરો માં મારી દેવી ઠેકાણા છે એટલે હેઠી ઉતારો, પણ છે તો સ્ત્રીની જાતને હેઠી ઉતારી દે બાપા દેવીને કરો આવી ગયો.
રેવા જો લે મારા બાપના દીકરો મારી, આમ મારી દેવી મારી રૂપ બદલે એસી એસી વરની ડોહલી માંથી હોળ વરની કિલા બની એ મારી દેવી.
આમ જોવો તો એસી એસી વર્ષની ડોહલીમાંથી હોળ હોળ વર્ષની કીરા બની ધૂંધ મેર કાશ મેર અજબ મેર કળી જાય. ઓહો, ભૂલ્યું પડી ગઈ ભણતરમાં બાપ કે ફટ પગુમાં પડી જાય. હે માડી ભાંગલ મેરિયા બાપના દીકરા, તું એ પેટમાં રાખ્યું, દેવી હતી તો તારે કેવું તું કે તું એ પેટમાં શું કામ રાખ્યું? ભાંગલ મેરિયો બોલે કે બાપના દીકરો, મેં તમને કીધું નતું રેવાય ગયો. બાપા સોરું કસરું થાય, માવતર કમાવતર ન થાય. ધૂંધ મેર કાશ મેર અજબ મેર ને કીધું કે છતાંય કઈ પરમાણ જોતું હોય તો બોલો.
લાવો ને મારી દેવી, લાવો લે મારી, લાવો ને મારી રૂપા, મારી કંકાવતી, મારી હોનાની થાળી લાવો ને.
રૂપાની કંકાવટી હોનાની થાળીને અમર રાખડી લાવો લાવો. ગોતરી આપી કે માડી જા, આ તારો ભાંગલ મેલ્યો છે ને, એટલે જે દેવું હોય દેજે, તારું કદ અમે નહીં પાળી શકશું. બનાવતા જાને મારા પછી હું તું તારા વાર્તા માંડીશ ગમે તે.
નામની બોલી મારી તેત્રી હુના નામની.
આવી આવી તેત્રીમાં આવી.